અહીંયા બધી જાતની, જો અત્યારે રવિવાર છે, માર્કેટ બંધ છે, અમુક અમુકની જ કોર્નરની દુકાનો ચાલુ છે. પણ તમારે કાંઈ પણ વસ્તુ જોતી હોય, કાંઈ પણ બનાવવું હોય, એટલે પાર્ટ લઈને આવેલું હોવાનું. નાના મોટા સ્પીકર ને સ્વિચું ને અલગ અલગ ટાઈપના કનેક્ટર ને વોલ્યુમ ને નોબ, જે જોતું હોય. નાની નાની દુકાન. અને આ દુકાન છે ને એમાં એક જણો બેસી શકે એટલી જ જગ્યા અંદર જોવો. પણ એ જો બેહે નહીં, કોઈ કસ્ટમર ન હોય ને એટલે એ પોતપોતાની રીતે કાંઈક વાયરના ટુકડા ને કનેક્ટરને મેન્યુફેક્ચરિંગ ચાલુ જ હોય. જો અહીંયા બતાવું તમને, આગળ હમણાં બતાવું. આ બધા સોકેટ છે, આ બધા બગ પીનું ને એવું બધું છે. આ જો એલઈડીનું કંઈક ફિટિંગ કરે છે, એ વાયરમાં એલઈડી નાખી નાખીને એ પ્રોડક્શન ચાલુ જ છે.
નવરા નથી.
નવરા નો રહે, એ દુકાનમાં બેઠા બેઠા પ્રોડક્શન ચાલુ, એટલે ધંધોય ચાલુ ને પ્રોડક્શન ચાલુ. આ હીટસિંક બધી.
Give me your card.
ખાઈ લે એને. જો અત્યારે જમવાનું ચાલુ છે, ભાત ભાત બધું.
喂，哎，
કાંઈ પણ લેવું હોય, તમારી વસ્તુ પાર્ટનું લિસ્ટ લઈને આવેલું આવવાનું, એક એક સેમ્પલ લઈને, અને જરૂર હોય એટલું મગાવી લેવાનું. કદાચ એવું બને કે એક વખત મળ્યું એ બીજી વાર ન મળે. હવે જો આ નાની મોટી બધી એલઈડીના સેમ્પલ, આ 7 segment display, socket, cell holder, આ બધી જાતના સ્પીકર, મોટા નાના બધાય, હેડફોનમાં આવે, માઇક્રોફોનમાં આવે, નાના મોટા સ્પીકર, માઇક, બજર, એટલે લાઈન. હજી તો માર્કેટ ખુલ્લું નથી. સ્વિચ, કનેક્ટર, કનેક્ટર બનાવવાનું ચાલુ જ. જો અહીંયા અહીંયા પકડ લઈને આપણે કે અમુક અમુક તો મોટી કારખાનામાં જ બને એવું નથી. સોકેટને વાયર પોતે તો વેચતા જ હોય અને ભેગા ભેગા કનેક્ટર હાથે જ બનાવી નાખે. જ આવા બધા નવરું નહીં બેહવાનું. દુકાને બેઠા બેઠા મોબાઈલમાં ટાઈમ પાસ કરવાના એવું નહીં, કાંઈ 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 કામ કર્યા જ રાખવાનું.